જમીનની ખરીદી કરવાથી મનુષ્યને થાય છે ઘણી જ પ્રસન્નતા. આ ભૂમિ પર તે પોતાનું ઘર અથવા કાર્યસ્થળનું કરે છે નિર્માણ. પરંતુ કોઈ પણ ઘરમાં પ્રવેશ કરતા પૂર્વે કે ત્યાં વસવાટ કરતા પૂર્વે ત્યાં વાસ્તુ પૂજન કરવું તો અતિ આવશ્યક છે જ. તે ભૂમિ પર આપને દેવી દેવતાઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. તો ચાલો આજે જાણીએ આખા વર્ષ એટલે કે વિક્રમ સંવત 2082ના વર્ષના વાસ્તુ પૂજનના શ્રેષ્ઠ મુહૂર્ત.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો વિષય જે છે એ છે વાસ્તુના મુહૂર્તો. નવા વર્ષની અંદર મતલબ કે કારતક મહિનાથી આપણું નવું વર્ષ સારું ચાલુ થાય છે, તો કારતક મહિનાથી માંડીને છેક આખા વર્ષ સુધીમાં જેટલા પણ વાસ્તુના મુહૂર્તો છે તે મુહૂર્તોની માહિતી હું તમને આપવાનો છું. પહેલાં તો વાસ્તુ પૂજન, કેમ કે ઘણા એવું પ્રશ્ન કરતા હોય, શાસ્ત્રીજી અમે નવું મકાન લીધું છે, શું અમે ઘડો મૂકીને અમે મકાનમાં રહેવા જઈ શકીએ? શું અમે એની જગ્યાએ ઉપર અમે કોઈ કથા હવન કે ગાયત્રી હવન કે નાની મોટી પૂજા કરીને જઈ શકીએ? ઘણા બધા લોકોનો પ્રશ્ન છે, પણ એ તમામ પ્રશ્નોની દુવિધાને શાસ્ત્રની દ્રષ્ટિએ હું એ દુવિધાને પહેલાં તો ખતમ કરીશ કે એ તમારા મનમાં પ્રશ્ન છે, સંશય છે એને દૂર કરીશ અને શ્રેષ્ઠ તારીખો કઈ છે એની પણ જાણકારી આપીશ. હમણાં જ વચ્ચે એક બેનનો ફોન હતો કે શાસ્ત્રીજી મારે નવું મકાન લીધું છે, તો નવા મકાનમાં શું અમે ઘડો મૂકીને રહેવા જઈએ, કથા કરીને રહેવા જઈએ? તો હવે કોઈ વ્યક્તિની આસ્થા કે આસ્થાને હું ઠેસ નહીં પહોંચાડું કે ભાઈ પૂજા કરીને જવું એ સારી વસ્તુ છે, પરંતુ અમુક વસ્તુના નિયમ શાસ્ત્રમાં જણાવેલા છે. મંત્ર ઘણા બધા હોય, મંત્ર ઘણા બધા હોય, પણ અમુક મંત્ર અમુક જગ્યા ઉપર જ બોલવામાં આવે છે, બીજી વસ્તુના મંત્ર બીજે ના બોલાય. જેમ કે દાખલા તરીકે તમને સમજાવું, કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો એની અગ્નિ સંસ્કાર થાય ત્યારે પણ મંત્ર બોલાય, કોઈ વ્યક્તિના લગ્ન થાય ત્યારે પણ મંત્ર બોલાય, પરંતુ અગ્નિ સંસ્કારના મંત્ર લગ્નમાં ના બોલાય અને લગ્નના મંત્ર અગ્નિ સંસ્કારમાં ના બોલાય. જ્યારે લગ્ન ચાલુ હોય ત્યારે મંગલાષ્ટક ગવાય અને કોઈ વ્યક્તિને જ્યારે અગ્નિ સંસ્કારમાં લઈ જાવ ત્યારે રામ નામ સત્ય બોલાય અને ત્યાં બીજા મંત્ર બોલાય કે એ મંત્રથી આત્માની શાંતિ મળે, પણ એ શાંતિના મંત્ર અહીંયા લગ્ન ફેરા વખતે ના બોલાય.
તો કહેવાનો મતલબ મંત્રો તો બધા એક સરખા છે, પરંતુ કયો મંત્રનો ઉપયોગ ક્યાં કરવો, કઈ જગ્યાએ કરવો એનું વિશેષ મહત્વ છે. એટલે જ કહું છું કે જ્યારે નવું મકાન લીધું હોય ત્યારે ઘણા લોકો કહે કે અમે આ કરી નાખીએ, આ કરી નાખીએ. હા, જે કરવું હોય એમાં વાંધો નથી, પણ શાસ્ત્ર શું કહે છે? શાસ્ત્ર એવું કહે છે કે નવા મકાનમાં જો તમારે રહેવા જવું હોય તો તે મકાનનું શુદ્ધિકરણ કરવું જરૂરી છે. અને શુદ્ધિકરણ માટે એક જ પૂજા આવે છે, જેને કહેવાય છે વાસ્તુ પૂજા. વાસ્તુ પૂજા કર્યા વગર તમે એ ભૂમિમાં રહો છો તો એ ભૂમિ તમને ફાયદો નથી આપતી. તમે જે મકાનમાં જાઓ છો, જે જગ્યામાં જાઓ છો, ત્યાં હજારો લાખો કીડી મકોડા જીવજંતુના મૃત્યુ થયા બાદ એ મકાન ઊભું થાય છે. એક જીવને રહેવા માટે હજારો જીવના મરણ થાય છે અને હજારો જીવનું જ્યારે મૃત્યુ થાય છે એટલે ભૂમિ અશુદ્ધ બને છે. અને જ્યારે વાસ્તુ પૂજા થાય, એનો હવન થાય, એટલે એ હવનના ધુમાડાથી એ હજારો જીવોને મુક્તિ મળે છે. અને મુક્તિ મળ્યા બાદ એ ઘરમાં પછી તમને સુખ શાંતિ મળે છે, ભૂમિ પવિત્ર થાય છે. એટલે હંમેશા હું કહું છું કે કોઈ પણ ઘર હોય, જો એ ઘરમાં એ જગ્યામાં સુખી થવું હોય તો એક જ પૂજા કરવી, જેનું નામ છે વાસ્તુ પૂજા. પછી ઘણા બધા લોકો અલગ અલગ કહેતા હોય, શાસ્ત્રીજી અમારે બજેટ નથી, આ નથી, તે નથી. એ બીજો પ્રશ્ન છે, કરવું ના કરવું એ પણ તમારો પ્રશ્ન છે. પણ મને કોઈ પ્રશ્ન કરે કે શું કરવું જોઈએ, તો હંમેશા મારો જવાબ એક જ હશે કે આ જગ્યાએ આ જ વસ્તુ કરી શકાય, એ શાસ્ત્રનો નિયમ છે. પછી એ વખતે આપણે કંઈક વધારે પૈસા હોય તો વધારે મોટો યજ્ઞ કરીએ, એ બીજો નંબરની વસ્તુ છે. પણ પહેલું તો વાસ્તુ પૂજા કરો તો મકાન શુદ્ધિકરણ થાય, તો જ એ ઘરમાં દેવી દેવતાઓ જે કે બિરાજમાન થાય એ લોકો પણ એ ઘરની અંદર આશીર્વાદ આપે છે. વાસ્તુ પૂજા કર્યા વગર એ ઘરની અંદર નથી કોઈ દેવી દેવતાઓની સ્થાપના તમે કરો તો એનો કોઈ ફલ મળતું નથી કે એ જગ્યા આપણને માફક આવતી નથી. એટલે લખ્યું છે કે અગ્નિ તપન તાડન ઘાતાદિ દોષ પરિહારાર્થમ, સુવર્ણ રજત તામ્ર ત્રય શીશક કस्य લોહ નાનાવિધ દોષ પરિહારાર્થમ, આ બધા દોષમાંથી મુક્તિ માટે કરવામાં આવે છે વાસ્તુ પૂજા. હવે રહી વાત વાસ્તુ પૂજાના મુહૂર્ત. વાસ્તુ પૂજા જ્યારે તમે કરો છો ત્યારે પણ એવું નથી કે ભાઈ આપણે ઈચ્છા છે કે ચલો રવિવારની રજા છે કે આ દિવસની રજા છે ને આપણે વાસ્તુ કરી નાખીએ, એ પણ વાત ખોટી પડે. શાસ્ત્ર એવું કહે છે કે અમુક વસ્તુ કરવાના પણ એક નિયમ હોય છે. જેમ લગ્ન કરવા હોય તો એક પ્રોપર મુહૂર્ત હોય છે અને મુહૂર્તમાં કરેલા લગ્ન જીવન માટે શુભ પરિણામ આપે છે. તે રીતે વાસ્તુ પૂજા જ્યારે કરવી હોય ત્યારે વાસ્તુના પણ શ્રેષ્ઠ દિવસો લેવા પડે. ખાસ કરીને રવિવાર અને મંગળવાર, આ બે દિવસોમાં વાસ્તુ પૂજા ક્યારેય ન કરવી જોઈએ. કેમ કે રવિવાર અને મંગળવારે એ વાસ્તુ પૂજા માટે દિવસ અશુભ ગણવામાં આવે છે. તો પહેલું તો કે રજા હોય કે ના હોય તમે એ બીજો પ્રશ્ન છે, પરંતુ વાસ્તુનું મુહૂર્ત કયા છે એ પણ તારીખો તમે લખી લેજો. કેમ કે આજની તારીખ લખેલી હશે તો તમે ગમે ત્યારે ગમે તે મહિનામાં પ્લાનિંગ કરવું હોય તો તમે એડવાન્સમાં કરી શકો. કારતક મહિનાની અંદર એવું કહેવાય છે કે મુહૂર્તો કારતક સુદ ત્રીજ અને શુક્રવાર, તારીખ છે 24/10/2025. કારતક સુદ સાતમને બુધવાર, તારીખ છે 29/10/2025. કારતક સુદ આઠમને ગુરુવાર, તારીખ છે 30/10/2025. કારતક સુદ નવમી નવમી તિથિ છે કારતક સુદ નોમને શુક્રવાર 31/10/2025. કારતક સુદ દસમ ને શનિવાર તારીખ છે 1/11/2025. કારતક સુદ તેરસ અને સોમવારનો દિવસ 3/11/2025. કારતક સુદ પૂનમ બુધવારનો દિવસ અને 5/11/2025 દેવ દિવાળીનો દિવસ. ત્યાર પછી કારતક વદ બીજ અને શુક્રવાર 7/11/2025 આ વાસ્તુના મુહૂર્તની તારીખ. કારતક મહિનાની છેલ્લું વાસ્તુનું મુહૂર્ત એક આ છે, કારતક વદ છઠને સોમવાર 10/11/2025. આ હતા કારતક મહિનાના મુહૂર્ત. હવે હું તમને કહું છું માગશર મહિનામાં જે મુહૂર્તો આવે છે, તો માગશર મહિનામાં પણ 7થી 8 મુહૂર્તો છે વાસ્તુના, તો એ લખી લેજો. માગશર સુદ છઠને બુધવાર તારીખ 26/11/2025. માગશર સુદ સાતમને ગુરુવાર તારીખ છે 27/11/2025. માગશર સુદ અષ્ટમી કહેતા આઠમ, માગશર સુદ આઠમને શુક્રવાર તારીખ છે 28/11/2025. એકમને શુક્રવાર તારીખ છે 5 ડિસેમ્બર 2025. અને મહાવદ પાંચમને શુક્રવાર તારીખ છે 6/2/2026. તો 2026માં હવે એન્ટ્રી છે, જેમાં મહા મહિનાના 2026ના મુહૂર્તો છે. મહાવદ છઠને શનિવાર 7 તારીખ છે 7 ફેબ્રુઆરી 2026. અને મહાવદ નોમને બુધવાર તારીખ છે 11 ફેબ્રુઆરી 2026. મહાવદ દસમને ગુરુવાર 12 ફેબ્રુઆરી 2026. હવે ફાલ્ગુન માસ એટલે કે ફાગણ મહિનો જે આવે છે, તો ફાગણ મહિનાના પણ મુહૂર્ત જે છે એમાં ત્રણેક મુહૂર્તો છે. ફાગણ સુદ ત્રીજને શુક્રવાર 20 ફેબ્રુઆરી 2026. ફાગણ વદ બીજને ગુરુવાર અને એમાં આવે છે 5 માર્ચ 2026, ત્રીજા મહિનાની મુહૂર્ત છે. ત્યાર પછી માર્ચ મહિનાનું એટલે કે ફાગણ વદ દસમને શનિવાર 14 માર્ચ 2026. વૈશાખ મહિનાના મુહૂર્ત હવે તો વૈશાખ સુદ સાતમ, જેને ગંગા સપ્તમી કહેવામાં આવે છે, તો વૈશાખ સુદ સાતમ ગુરુવારના દિવસે 23 એપ્રિલ 2026 આ એક મુહૂર્ત છે. એના પછીનો બીજો દિવસ વૈશાખ સુદ અષ્ટમી આઠમ અને શુક્રવાર તારીખ છે 24/4/2026. વૈશાખ સુદ તેરસને બુધવાર 29/4/2026. ત્યાર પછી વૈશાખ સુદ પૂનમ શુક્રવારનો દિવસ 1/5/2026. ત્યાર પછી વૈશાખ વદ સપ્તમી, વૈશાખ વદ સાતમ શનિવારનો દિવસ તારીખ છે 9/5/2026. શ્રાવણ મહિનાના મુહૂર્તો હવે શ્રાવણ માસની અંદર જે મુહૂર્તો આવે છે 5 મુહૂર્તો છે. શ્રાવણ સુદ આઠમ ગુરુવાર, તારીખ છે 20/8/2026. શ્રાવણ સુદ દસમને શનિવાર 22/8/2026. શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધનનો દિવસ, શ્રાવણ સુદ પૂનમ શુક્રવાર 28/8/2026. શ્રાવણ વદ આઠમ ને શુક્રવાર, તારીખ છે 4/9/2026. અને શ્રાવણ વદ અગિયારસ કહેતા એકાદશી, શ્રાવણ વદ અગિયારસ સોમવાર, તારીખ છે 7/9/2026. તો દર્શક મિત્રો, આ જે મુહૂર્ત હતા તે મુહૂર્તોની અંદર વાસ્તુ પૂજા કરવી શુભ પરિણામ આપે છે. તો આજે વાસ્તુ પૂજાને લઈને સરસ મજાના મેં તમને મુહૂર્તો આપ્યા છે, કેમ કે આ મુહૂર્તો Bhakti Sandesh કાર્યક્રમમાં એટલે હું એડવાન્સમાં બતાવું છું જેથી આખા વર્ષ દરમિયાન જો મુહૂર્તો તમે લખેલા હોય તો તમારે કોઈને પૂછવાની જરૂર નથી. આ મુહૂર્તો અનુસાર તમે શ્રેષ્ઠ વિદ્વાનની મદદ લઈ અને વિધિ વિધાન સાથે ગૃહ પ્રવેશ કરી શકો છો. તો Bhakti Sandesh કાર્યક્રમની અંદર સુંદર જાણકારી આપી છે. આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.